આપણે આજે શ્રી પ્રભુ શ્રી ગોપાલ સ્વરૂપામૃત પુસ્તકમાંથી પાના નંબર એકસો ને બત્રીસ, જૂનાગઢમાં ઠાકોરજી બિરાજે છે. સંવત સોળસો ને અઠ્ઠાણું ના પરદેશમાં પ્રભુ શ્રી gopallal રાણપુરથી સોરઠ પધાર્યા. સોરઠમાં સર્વત્ર આપશ્રીનો જય જયકાર થઈ રહ્યો છે. જૂનાગઢના નવાબ આપશ્રીના પરાક્રમની, સામર્થ્યની, પ્રતાપબળનો પ્રસંગોની, લીલા ચરિત્રોની વાતો સાંભળીને ઘણું જ આશ્ચર્ય પામ્યો. એટલે યવન છે ને આવું જોયું ન હોય, આશ્ચર્યચકિત થયો. આથી નવાબને પ્રભુજીના દર્શન કરવાની આતુરતા જાગી. આપશ્રી મૂલચંદ દેસાઈને ત્યાં બિરાજે છે. નવાબે દ્વારકાદાસને મળીને પોતાની ઈચ્છા વ્યક્ત કરી. દ્વારકાદાસ એ જૂનાગઢના, નવાબને ખબર છે કે દ્વારકાદાસ ઠાકોરજીના સેવક છે. દ્વારકાદાસને વાત કરી કે ગોકુળ મારે ગોકુળના ગુસાઈના દર્શન કરવાની ઈચ્છા છે, તો તમે પૂછીને બંદોબસ્ત કરી આપો. આપ શ્રી શું ઈચ્છા કરે છે? દ્વારકાદાસે પ્રભુને વિનંતી કરી, રાજ, નવાબ આપના દર્શન કરવાની ઈચ્છા રાખે છે, તો આપની શું ઈચ્છા છે એ પૂછાવે છે. પ્રભુશ્રીએ અતિ પ્રસન્ન થતા આજ્ઞા કરતા કહ્યું, સુખેન ઉત્થાપનના સમયે આવે. આથી દ્વારકાદાસ અતિ પ્રસન્ન થયા અને નવાબને જણાવ્યું કે ઉત્થાપનના સમયે આવજો એવી આપની ઈચ્છા છે. હવે મૂલચંદ દેસાઈના ઘરે ઠાકોરજી બેઠકે બિરાજી રહ્યા છે. ઉત્થાપનના સમયે વૈષ્ણવવૃંદ બેઠું છે. નવાબ પોતાના ખાસ માણસને સાથે લઈને મૂલચંદ દેસાઈના ઘરે આવે છે. પ્રભુજીના દર્શન માત્રથી નવાબ અતિ પ્રસન્ન થયો. એ ઠાકોરજીનું સ્વરૂપ જ એવું છે કે દર્શન માત્રથી જ તેનું તન મન નિર્મળ થઈ ગયું અને વિનંતી કરા કરતા દીન ભાવે બોલ્યો. હવે યવન, મૂળ યવન છે તો પણ દીનતા આવી ગઈ ઠાકોરજીના દર્શન માત્રથી, કેમ કે ઠાકોરજીનું સ્વરૂપ એવું છે અને કાંઈક તો સંબંધ છે ને લીલાનો. એ મૂળ સ્વરૂપ પણ તો એ કાંઈક છે, એટલા માટે ઠાકોરજીના દર્શન કરવાનો પણ ભાવ થાય છે અને દર્શન કરતા માત્રથી સ્વરૂપ નિર્મળ થઈ ગયું. રાજા મહારાજા ગરીબ નવાજ, આ મલેશના રાજ્યમાં પધારીને અમારી ભૂમિ તથા દેશને પાવન કર્યો છે. પ્રભુ, અમો તો જાતથી અછૂત છીએ. રાજ, આપને સ્પર્શ કરવાનો અમારો કોઈ અધિકાર નથી. આપના દર્શન માત્રથી અમે કૃતાર્થ થઈએ. આપના જીવો આપના સ્પર્શના અધિકારી છે. રાજ, બીજું શું જાણીએ? જોયું, એને કેવી ખબર પડી કે અમારાથી ન અડાય, અમે અછૂત છીએ. એટલે વિવેક પણ આવી ગયો, વાણીમાં પણ વિવેક અને વર્તનમાં પણ વિવેક આવી ગયો કે અડાય પણ નહીં. નવાબની દીનતા ભરેલી વાણી સાંભળીને પ્રભુ અતિ પ્રસન્ન થઈ રહ્યા અને શ્રીમુખથી કહ્યું, તારી ઈચ્છા અમારા ચરણ છોવાની છે તો ભલે. ચરણ સ્પર્શ કરવા આજ્ઞા થતાં નવાબ અતિ દિગ્મૂઢ થઈ ગયો અને પ્રભુના ચરણ પડી ચરણમાં પડીને ગદગદ કંઠે વિનંતી કરતા બોલ્યો, મહારાજ, હું તો યવન છું, આપ તો સાક્ષાત ઈશ્વર.
આપનો સ્પર્શ કરું તો આપને ઘણું શ્રમ પડે પ્રભુ, તેથી મારા મનમાં ઘણી ગ્લાની થાય છે. રાજ, આપ તો પરમોદાર દયાળુ છો, જેથી જીવના અધમપણા સામું જોતા નથી. એટલે કે ઠાકોરજીને શ્રમનો પણ વિવેક આવી ગયો. વાણી વર્તનમાં તો વિવેક છે, પણ ઠાકોરજીના સુખનો પણ વિચાર આવી ગયો, જે આખો પુષ્ટિનો સિદ્ધાંત આપણને આ સમજાવી દે છે આ વાર્તામાં. પ્રભુજીએ આજ્ઞા કરી, નવાબ, તેમાં વિમાસણમાં પડવા જેવું કશું નથી. ભાનુનો પ્રકાશ એટલે કે સૂર્યનો પ્રકાશ સર્વને છોવે છે,
હમ.
તો પણ ભાનુ કોઈથી છોવાતો નથી. તેમ તું અમારા સ્પર્શથી કૃતાર્થ થઈશ, તેમાં અમને શ્રમ શું છે? જો કેવા દૈવી જીવ છે ને ઠાકોરજી શ્રમ વિશે નથી વિચારતા. અમો તો અમારા દૈવી જીવની સાર સંભાળ કરવા માટે શ્રમ તો લઈ રહ્યા છીએ, ના તાર અમારે અમારું ધામ છોડીને પરદેશ કરવાની શું આવશ્યકતા છે? આહા હા, ઠાકોરજીએ કહી દીધું હો અહીંયા આપણને બધાયને કે દૈવી જીવની સાર સંભાળ માટે ઠાકોરજી આટલો બધો શ્રમ લીધો છે. બાકી ઠાકોરજીએ શું કરવા આટલા બધા પરદેશ શ્રમ લઈને લેવું પડે, પણ ગોલોકધામ છોડીને દૈવી જીવ માટે પધાર્યા છીએ ને દૈવી જીવોના ઓળે બીજા ઘણા જીવોને પણ લાભ થાય અને દર્શન માત્રથી કૃતાર્થ અવશ્ય થાય છે. પ્રભુજીના શ્રીમુખની વાણી સાંભળીને નવાબ અતિ ખુશ થયો અને પ્રભુના ચરણ સ્પર્શ કરતા જ નવાબનું અંગ અંગ રોમાંચિત થઈ ગયું અને પોતાને દિવ્ય અનુભવ થવા લાગ્યો. ઠાકોરજીનો ચરણ સ્પર્શ થાય પછી કાંઈ વાર લઈ. આથી નવાબે અતિ પ્રસન્ન થઈ પ્રભુજીના ચરણમાં અઢળક ભેટ ધરી. નવાબી રિવાજ મુજબ પ્રભુનું ઘણું સન્માન કર્યું અને કહ્યું, મહારાજ, આજથી આ રાજ્ય આપના સેવકો આ રાજ્યમાં આપના સેવકો નિર્ભય થઈને સદા રહેશે. પ્રભુજી નવાબની વાતથી અતિ પ્રસન્ન થયા અને એક પ્રસાદી બીડું આપી અને ખુશ કર્યો અને નવાબની ભેટ સર્વ બ્રાહ્મણોને વેચી દીધી. એટલે ઠાકોરજીએ નથી લીધું, નવાબની જે ભેટ છે, અઢળક ભેટ ધરી છે ને, ઠાકોરજી ન લે, ઠાકોરજી સેવક સિવાય બીજા કોઈનું ન લે, એટલા માટે ઠાકોરજીએ બધી જગ્યાએ વેચી દીધું, બ્રાહ્મણોને વેચી દીધું. નવાબ પોતાના મનમાં ઘણું રીઝી રહ્યો અને ખુશ થતા પોતાના ઉતારા પર ગયો. આટલું જ હતું નવાબનું, પણ કેટલું બધું નવાબમાં આખા ઠાકોરજીના દર્શન માત્રથી આખો પુષ્ટિનો સિદ્ધાંત એને સમજાઈ ગયો છે કે દીનતા આવી ગઈ, વાણી વર્તન અને ઠાકોરજીના સુખના વિચાર સુધીની વસ્તુ આવી ગઈ અને સમર્પણના ભાવથી બધું ઠાકોરજીને આટલી બધી ભેટ પણ ધરી દીધી. આ નવાબ કંઈક લીલાના જીવ છે, અહીંયા લખેલું નથી, પણ કંઈક તો હશે જેના કારણે ઠાકોરજી એના ચરણ સ્પર્શ કરવાની પણ આજ્ઞા આપી દીધી, બાકી બિલકુલ ન આપે. એટલે આ વાત ઉપરથી આપણે જાણીએ કે દૈવી જીવ હોય છે એના કલ્યાણ માટે ઠાકોરજી કેટલો બધો શ્રમ કરે છે અને ભૂતલ પર આટલા બધા પરી આટલા બધા જગ્યાએ પરદેશ કરી કરીને દૈવી જીવોને વીણે છે. એટલે આપણે ઠાકોરજીનો શ્રમ ને ભગવદીઓનો આટલો બધો શ્રમ, જેના માટે આપણે આ બધું આપણને લખીને પણ ગયા છે, એનો શ્રમ એળે ન જવા દઈએ, નિત્ય વાંચન કરીએ અને વિવેક ધીરે ધીરે આવે એવી કૃપા થાય ભગવદીઓની. આજે એટલું જ બોલીને નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.